સતીઘાટનો કિનારો છે ને સતીઘાટના કિનારા ઉપર કાક પક્ષી ઘણા મોટા પ્રમાણમાં છે. ત્યાં સર્વ પિતૃ દેવતાઓ સતત આ સ્વરૂપે બિરાજે છે. અને અત્રે અમારા ઔદિચ્ય ગુજરાતી સાડા ચારસોના શ્રી જે કે શુક્લ અને રાજુ ભટ્ટ, એમણે આ ગાંઠિયાની જે સેવા કરી છે, સર્વને મુક્તિ મળે, સર્વ પિતૃઓને ભોજન પ્રસાદ મળે એ માટે અમારા સમસ્ત ભાવિ ભક્તો રાજકોટથી પધારેલા છે. માનનીય મુકેશભાઈ મુંજાણી, શ્રી લલિતભાઈ સિસાંગિયા, કપુબા જાડેજા, શ્રી દીપકભાઈ જોશી એમના કઝિન બ્રધર છે. તો આ બધા લોકો અત્રે આવેલા છે અને એમણે ખૂબ જો અત્યારે અત્યારે બધા પક્ષીઓ પિતૃ સ્વરૂપે તમે આવી ગયેલા. આ આ આ ઘાટનું સત્ય છે, આ ઘાટનું આ સત્ય છે કે અહીંયા પિતૃઓ સાક્ષાત આવી અને આપણો પ્રસાદ ગ્રહણ કરે છે. આ છે હિન્દુ સનાતન સંસ્કૃતિ અને આ છે સંસ્કૃતિનું મહાત્મય. તો મારા વાલા મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી મોકલો અને જ્યારે જ્યારે તમને મોકો મળે ત્યારે આવા પક્ષીઓને આપણા પિતૃઓ સ્વરૂપે આપણે કાગને માનીએ છીએ, તો પિતૃઓના મોક્ષાર્થે હંમેશા જ્યારે જ્યારે તમે તીર્થમાં જાઓ, ઘાટમાં જાઓ ત્યારે ગાયની સેવા કરો, પશુ પક્ષીની સેવા કરો, વૃદ્ધોની સેવા કરો, બ્રાહ્મણોની સેવા કરો, કીડિયારા પૂરો. આ આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિ છે. જય હો પિતૃદેવતાની જય.